માઈલા વિડિયો ઉતાર, બંધ કર દે તારું.
હાલો આમ નાખે રાખો ગાયગા.
હાંકવું નથી, બંધ કર.
બસારાક ને શું છે હાથમાં છે આજ ગયું. 100 રૂપિયા આવે મતન ઈ ન આવ્યા. કાંઈ ઘટે નહીં. વાહ મોજ વાહ. મોબાઈલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો આજ છે ને મૂડ નતું vlog બનાવવાનું, પણ અત્યારે બનાવવો પડે એમ છે, કારણ કે અમારે યાર છે ને અત્યારે એવું બની ગયું તો વરસાદ યાર હેરાન કરી દીધા. આજ અમે બારમણ આવ્યા હતા, અમે રાજુલા નતા ગયા, કારણ કે છે ને મારા ડુંગળીના કટા ભરવાના દાડિયા દેવાના હતા, એટલે હું આજ બારમણ દાડિયા લઈને આવ્યો હતો. ને અત્યારે તો હજી 10 વાગ્યા ને હતા વરસાદ ધબધબાટી બોલાવવા માંડ્યો હતો. આપણા દાડિયા તો સામે બધા હતા, તમને દેખાવી દો ઝૂમ કરીને. અમે ડુંગળીના કટા ભરતા હતા યાર, ને આજ વરસાદે હાવ હેરાન કરી દીધા બધાને. તો આ બધું છે ને વરસાદ આવે એવો થઈ ગયો છે. તો હાલો છે ને હવે પેલા બોલેરો છે ને બારો કાઢી લો, એટલે આ ખૂતે નહીં એમ. જો ભાઈ બોલેરાને છે ને અત્યારે કેડે કાઢી લીધો, એટલે પછી છે ને કાંઈ વાંધો ન આવે. ને મારો ફોન વોટરપ્રૂફ હોય તો સારું, કારણ કે આઈફોન છે એટલે કદાચ તો વોટરપ્રૂફ જ હોય, બાકી પલરી જાય ને તો ધાંજે લાગી જવું આમાં. તો અત્યારે મેં બોલેરાને સાઈડમાં મૂકી દીધો ને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. આમ તો ફૂલ જ આવે છે, પવન સાથે વરસાદ આવે છે. ચાલો હજી થોડાક ડુંગળીના ઢેગલા ઢાંકવાના છે, તો પેલા ના જાવ. તમારે મનીષ કાકા છે ને, મનીષ કાકા તો ધૂળ ઢાકે રાખ્યા. આજ ફાટી રહી હકીકતમાં કા. યો ભાઈ આવું કરવું પડે, આ ખેડૂને ખબર હોય કેમ થતું હોય કા. 5-5 મહિના જે જાણ્યા છેલ્લે છેલ્લે હાથમાંથી જાય છે એવું થાય છે. ધૂળ ઢાકે છે આપડા દાડિયા તો આમ બધા ના, એક ઢગલો ઢાકે ને એક ઢગલો અમારે મનીષ કાકા ઢાકે છે. બસારાક ને શું છે હાથમાંથી આજ ગયું. 100 રૂપિયા આવે મતન ઈ ન આવ્યા. હાલો ભાઈ આપડા દાડિયા હવે છૂટા થઈ ગયા છે, હવે જાય બોલે રે બધા, કેમ કે હવે કઈ આવવામાં હાલે એમ નથી. જાયમો હો ભાઈ વરસાદ જાયમો જવ. હા બાપા આવ્યો હો.
માઈલા વિડિયો ઉતાર, બંધ કર દે તારું.
હાલો આમ નાખે રાખો ગાયગા.
હાંકવું નથી, બંધ કર.
આ અમાર હંસા છે,
લા તાર વિડિયો બંધ કર નકર મારવા.
તમે ઢાકે રાખો ને કે ડુંગળી પલરી જાય બસ બગડી જાય. હાથમાંથી વહી ગઈ છે એક તો, મારો ફોન બાટી જાય ને બીજું કઈ નહીં. વરસાદ મન વરસાદ આવું છે, પણ હવે ભેગું નહીં થાય, દાડિયા પુગાડવાના છે ઘેરે. બધાય છૂટા થઈ જાઓ, બધાય છૂટા થઈ જા. વિડીયો કોલ નહીં ભાઈ, વિડીયો બ્લોગ ચાલુ છે.
વિડિયો ઉતારે.
તો ફેમિલી હવે આવી ગયો છું ઘરે. વરસાદ આવ્યો એટલે હેરાન થઈ ગયા, અમે આવી ગયા ઘરે. હવે અમારા ગોપીડું ને બધા વયા છે ને અહીંયા પતરા નાખી દીધા, પતરા નાખી દીધા એટલે છે ને હવે વરસાદનો હે
સાલુમાં નાખ્યા બાપા આગળ.
કેવો વરસાદ આવ્યો છે? વરસાદ
વરસાદ તો હોય ને, વરસાદ તો આમ તું વાત કરીમાં ભાઈ.
તાકાતથી આવી ગયો.
તો એ કઈ નાળુમાં પાણી સામે નહીં.
બસારા અમે તો આજ અમે તો જતાઈ ગયા, પણ ખેડૂત બસારા ઘણા જતાઈ ગયા. મારા બાપા ને એ વહી આવ્યા, એ બધા બાજરો વાઢવા ગયા છે નાગેરી ઉધડામાં, એ વહી આવ્યા છે. આ બધા ટોટલિંગ દાડિયા એટલે અમારા આજુબાજુના એરિયાના જેટલા દાડિયા આવે ને બધા વહી આવ્યા છે. ગોપીડું કેમ રિહાયણું? હે હે કેમ રિહાયણું ગોપીડું? હે ગોપીડું, લે તો અમારે બધાને ખાવાનું બાકી જ છે. તમ તારે અમે બધા ખાધા વગેરે જ આવ્યા છે, કોઈ ખાઈને આવ્યા નથી. ખાવાનું તો હું ચા પીવાનો સમય એમ નથી મળવા દીધો. આમાં કચરા વાળા ભાઈ આવ્યા છે. હવે સરકારે સુવિધા સારી કરી છે ને એટલે કચરા વાળી ગાડીઓ આવે છે, સિટી ટાઈપનું કરી દીધું છે હવે બધા. જય માતાજી, કેમ છો? સારું ને?
હારું, હું હાવ મરાઈ ગયા.
મરાય ત્યાં તમે ક્યાં ગયા? અમે જ્યાં હતા દાડીએ.
વરસાદ ના આયા, હાવ કડાકા કેમ થતા હતા,
તમે તો જાણે કેમ દાડીએ જઈને મરાઈ ગયા.
પણ કડાકા કેમ થતા હતા, બીક લાગતી છે.
ફેમિલી મરાઈ ગયા અમે ભાઈ. આજ વરસાદના બધાને ખબર છે, જે પેલા સ્ટાર્ટિંગમાં vlog જોયો હતો ને એને ખબર હશે, જે સ્ટાર્ટિંગમાં vlog જોયો હશે ને એને કેવા ધધાણા નહીં અમે, એને ખબર છે પેલા કેવો વરસાદ હતો એ.
અહીંયા અમે તો સલૂમાં પતરું નાખ્યું.
સરસ.
સરસ નહીં, લાવો ને નીરામ હે.
હાલે રૂપિયો છોટો હાલ આમ નીકળ. ખાવાનું હે પેલા 12 વાગી ગયા. જમવામાં છે ને આ ગવારનું શાક હતું, ટિફિન લઈ ગયો હતો, પણ અમારે અહીંયા આવીને ટિફિન ખાવું.
આપ યહાં સે મોસમ દેખો કિતના હે. એ અમારે કેમેરામેન. જો ભાઈ, વરસાદ આવે ને એટલે વાતાવરણ મસ્ત બની ગયું છે, કાંઈ ઘટે નહીં હો. તો ચાલો મિત્રો, આજ છે ને આપણે થોડોક ટાઈમ મળ્યો છે, તો આજ ટાઈમ મળ્યો તો vlog એ થોડોક સારો બનાવી નાખીએ. તો હું તમને છે ને આ vlogમાં છે ને થોડુંક મારું ગામડું બતાવી દઉં, મારું ગામ કેવું છે. જોવાલાયક સ્થળ છે બે ત્રણ, એ તમને હું બતાવી દઉં. ચાલો
र न र न र नु रे न रे र न र न नजरिया लागे नहीं कहीं ओ।
ચાલો, હવે ધાબે ચડીને તમને બતાવી દઉં કેવું લોકેશન છે ઈ. ધાબે મસ્ત લોકેશન છે ઓ ભાઈ, વાહ. જો કાંઈ ઘટે નહીં, વાહ મોજ વાહ. આપણે છે ને આ ભાઈ જીઓ વાળાને સ્કીમમાં ઓલી સ્કીમ હતી ને, એટલે આપણે ફ્રીનું વાઈફાઈ લગાડેલું છે, એ તો તમને મેં vlogમાં બતાવી દીધું છે. બાકી અત્યારે નજારો કેમ છે કોમેન્ટ કરી દેજો. કેમ અહીંયા વહી આવી? હે હે, કેમ અહીંયા વહી આવી? શું કરવા આવી? પૂછીને આવી હતી તું મને?
તમે ઘેર હતા?
તું મને પૂછીને આવી?
ઘેર હતા?
હવે એના બે હવા વહી જશે.
જાણવાનું ઘર છે?
હે,
આ કોનું ઘર છે?
કોનું કરશે?
કોનું છે તમને ખબર હોય. અમારા કાકીનું ઘર છે.
મિત્રો છે ને મને ભૂખ લાગી એટલે હું લઈ આવ્યો બે પેકેટ મેગીના, ને હવે પાણી મૂકી દીધું છે આપણે ગેસ ઉપર ગરમ કરવા. ચાલો પેલા બનાવી નાખીએ ફટાફટ. અમે અમારી છે ને સ્ટાઇલમાં બનાવીએ, હું મારી રીતે બનાવું, હું કોઈ દિવસ બનાવતો જ નથી, પણ ક્યારેક ક્યારેક બનાવીએ છીએ. તો પેલા છે ને ગરમ પાણી કરીને પછી ચટણી નાખી દેવાની. એક ચટણીની થેલી નાખવાની છે, બે મેગી આપણે બનાવવાની છે, તો પેલા એક થેલી નાખી દઈએ ચટણીની. ચાલો હવે છે ને આપણે એક પેકેટ પેલા મેગીનું બે પેકેટ નાખી દેવાના છે, એક નહીં બે. આ રીતે એમનું ખાલી નાખી દેવાના, એટલે ઘડીક છે ને રે એટલે ઓગળી જાય. એટલે ઓગળી હું જુદા પડી જાય, જુદા જુદા થઈ જાય.
ચડી જાય.
ચાલો બીજું પેકેટ હું નાખી દઉં કાંઈ કે.
પેલા ચટણી હશે ગામમાં ભૂલાઈ ક્યાં છે. હાલો, બે પેકેટ ને ઘડી ગામનું ખાલી છે ને ગરમ થવા દે એટલે આગળ છે ને અલગ અલગ થઈ જાય, આમ તૂટી તૂટી પડી જાય મસ્ત. અને એક આપણે છે ને ચટણી રાખવાની છે, એ છેલ્લે નાખવાની છે, એટલે છે ને સુગંધ મસ્ત આવે. તો ફાઇનલી ગાઈસ આપણી મેગી બનાવીને કરી નાખી છે તૈયાર અને મસ્ત મેગી બની ગઈ છે ભાઈ. જો કાંઈ ઘટે નહીં એવી છે, દેખાવમાં તો એક નંબર લાગે છે, પણ આપણે શાખી લઈએ તો કાંઈક ખેડ પૂછશે કે કેવી બની છે. વાવ, મસ્ત બની રિયલમાં. હમણાં ઘણા સમય પછી આજ પાછી પહેલી વાર બનાવી, બાકી તો હમણાં કોઈ દિવસ મેગી બનાવી નથી. લાવ હું તમને ખવડાવું હો, ધગી જાતી નહીં. કેવી બની? હે, મસ્ત બની તો વાંધો નહીં.
મસ્ત.
તો હવે 5 વાગી ગયા છે ને, 5 વાગે, 5 કે 5:30, 5:30 થઈ ગયા, 5:45 વાગી ગયા.
5:45. હમ.
બતાવો બતાવો, રિયલ ટાઈમ બતાવો છે. 5:45 વાગી ગયા છે, 5:45 વાગી ગયા અને આજનો દિવસ તો વયો ગયો બેહી બેહીને. કેમ આજનો દિવસ અમારા માટે સારો ગયો, પણ ખેડૂ માટે બહુ ખરાબ ગયો, કારણ કે ઘણાને પાક ને મોલ ને બધું પીડ્યું હોય ને એમને ફેલ ગયું બચારાને. હવે નુકસાન એટલે કાંઈ ઘટે નહીં એવું કાળા ગજબનું.
નુકસાન થયું ને.
એક તો મરી ગયેલા છે ને એમાં પાછા મારે છે ભગવાન, એવું છે. આપણા હાથમાં તો કંઈ છે નહીં, એ તો જે ભગવાને ધાર્યું હોય એ જ થવાનું છે.
હમ.
કંઈ ના આપણે કાગળ તો ઢાંકવા નહીં જવાય વાદળને આડું કે વરસાદ ન આવે. અમારે આજ બધાની દાડી પીડી, પણ અમને એનો સવાલ નથી, અમારી દાડી પીડી ને એનો સવાલ નથી, પણ ખેડૂના મોલ બગડે ને અત્યારે ફૂલ તૈયારી હોય, આપણે હાથમાં આવવાનું હોય ને વયું જાય ને, એનો બહુ અફસોસ છે. કેમ તમે બધા પ્રાર્થના કરો બધાય, નકા ખારા હારા કાર્ય કરો, થોડીક સેવા કરો.
તો.
આ બધા ગાવડીઓની ને મૂંગા પ્રાણીની સેવા કરે તો કાંક આવા નવા માવઠા થતા હોય ને તો બંધ થઈ જાય. કાં આ પાપ નડે આપણા બધાના પહેલાના.
હમ.
આજે બધા પાપ કરે છે ને ભોગવે છે નિર્દોષ માણસ, એવું છે બધું.
र ना र।